નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તાપી જિલ્લાના વ્યારા ખાતે જૂના બસ સ્ટોપનું રિનોવેશન કરીને નવું બસ સ્ટેશન બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મળી આવતી માહિતી અનુસાર વ્યારા નગરપાલિકાએ એક સરાહનીય કામગીરી હાથ ધરી છે. આધુનિક બસ સ્ટોપ બનાવવામાં આવશે અને એની અંદર બધી જ સારી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે, જે વ્યારા નગરમાં નગરની શોભા વધારશે. લોકોને અગવડતા દૂર કરવા નવા બસ સ્ટોપની શુદ્ધ પૂરી પાડવા માટે આ કામ હાથ ધરવામાં આવ્યું છે. વ્યારામાં જૂના બસ સ્ટેન્ડ તોડી નાખીને તેની જગ્યા પર લોકોની સુવિધા માટે નવું બસ સ્ટોપ બનાવવામાં આવી રહ્યું છે. સવારથી સાંજ સુધી મુસાફરો બસ સ્ટોપ પર બેસવાની તકલીફો દૂર થાય તે માટે આ કામગીરી હાથ ધરવામાં આવી છે. એવું લાગી રહ્યું છે કે નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ આ નવા બસ સ્ટોપનું રિનોવેશન આવનારા દિવસોની અંદર સારી સુવિધા લોકોને પૂરી પાડશે. આ કામગીરી માટે નગરપાલિકાએ અંદાજિત તેત્રીસ લાખ ઓગણએંસી હજાર સાતસો અને ઓગણસાઠ રૂપિયાની રકમ મંજૂર કરવામાં આવી છે. આ સાથે જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.